મારી ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારા ગોજ માના ડુગરની દેવી. બોલો બોલો દય મારી ગોજ માની ગાડી દેવ કાતરા. મારી ગોજ દેખડી મારી ગોજી રો કરે. આ તો સુખમાં હાંભરે સાહેબે, મારી દુઃખમાં હાંભરે માદેવી બા, માદેવી બા. પણ આવી દોયલી વેળા ઉપડે મન મારી બલાડ હાંભરે. અરે ઓલી હા બાલપા. અરે મન કાનૂન સડીશે બાપલ થાને બુટને. એ મેરે આવજડા રોથડા જોયામાં, એ મેરે આવજડા રોથડા જોયામાં, જોયામાં. એ મેરે ઢોલા દોડી નર જોયામાં. મારી ખબર ખાંડા લીધા લઈ મારી કાલુડી હાથમાં. એ ઓલી હાલી હાલી મેલા મહાણની માલપા. રે રે ઓલા સાસોદ કુરબાન મારી દેવ કાળજા, કાળજા. અને મારી વેણાના રાગની, મારી પાવાના રાગની દેવી સાહેબ કાળી આવ્યો હો. એ કદાચ અડધા વેળે બોલાવો, પણ જો સાહેબ તમારું આખું વેણ પાળી દેવા ન આવે ને, એ તેથી તો મારી પાવાની દેવીને ખોટ બેહે બાપ, ને ખોટ બેહે બાપ. મારી વાલા, એ લાગ્યા મારી કાલ ક્યાં તન લઈ પાવાના રાગ. અને જો માયાવાની યાદ કર્યું ત્યારે. એ સતનો દીવો ચામુંડાનો માંડવે બળે બળે. અરે લાખ જેલા જાલી લાલ તને સમરે. મારી ચામુંડા પૂજાતી હોય જેના આંગણે. અરે દુઃખ રે છલકાતું હોય એના આંગણે, આ એના આંગણે. અરે સાહેબ, કદાચ દુનિયાની માલપા એ કદાચ કોટડાના કોઠાર વાળી કયો તોય ભલે, એ પાનેરાના પહાડ વાળી કયો તોય ભલે, અને મારી ચોટીલાના ડુંગરની માથે બેઠી મારી વીર ભુજાળી ચામુંડા કયો તોય ભલે સાહેબ. અને ભગવતી ચામુંડા આવ્યા છે અને બે ઘડી સાહેબ, એ કદાચ કાળા માથાનો માંડવી ખોટું કરે હો, એ કદાચ આ.
જગતની માલપા બધા ખોટું કરે, પણ આપણા મઠ મંદિરની માલપા એ આપણા વડવાનો વ્યવહાર, એ આપણી વીર ભુજાની સામુંડા ખોટું ન કરે સાહેબ. કડી ભગવતી સાઉન્ડ આવે એટલે મને એ મારા મઢ મારે બેહોનારી ચામુંડ ખોટું નહીં કરે. એ મારા મઢ મારે બેહોનારી ચામુંડ ખોટું નહીં કરે. એ મેં તો ભક્તિ એવી કરી છે, મારી વેણ નહીં વાળે. અને મારી ભગવતી, એ મારી palitanaના ઘોબા મંડળના શોકની દેવી મારી બહુ સરા રમે છે. તો બે ભૂજા કહેતા સાહેબ થઈ જાય બધાના બે હાથ ઊંચા. એ જો મારી એ ઝીણી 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 એ ઝીણી ઝીણી ઘૂઘરી વાગી, મન હાલો જોવા જાય માં. એ ભલો મારી palitanaના ઘોબા મંડળના શોકની દેવી બહુ સરા ભલો બાપની દેવી બહુ સરા ભલો બાપની દેવી બહુ સરા ભલો બાપ. મારી ગોબર ગોકે આવ્યા, મન હાલો જોવા જાય માં. મારી સાસર શોકે આવ્યા, મન હાલો જોવા જાય માં. અને મારી ભગવતી ખોડિયાર છે અને મારી ખોડિયારની યાદ કરો છે એટલે મને આવો ને રમણા રમજો રે માં, રમજો રે માં.
એ દેવાલું મેળો, એ દેવાલું મેળો, એ સાવણનો મેળો, એ ખોડલનો મેળો, એ બહુચરનો મેળો. એ પાણીયું લઈ એની પાછળ રે જાય, દોડો દેવાલું કે જયા દોડ્યો જાય, દોડ્યો જાય. એ ઠંડી ચામુંડ જોગ માયા જાગો, ચોટીલા ડુંગર વાળી જાગો માં. એ દેવોને દુઃખ પડ્યા વારે આવો, ચોટીલા વાળી મારી ચામુંડી આવો.
હાલો, હા હા હા, હાલો ભાઈ, તમામ માતાજી સ્ટેજ ઉપર આવે છે તો આપણા સ્વયંસેવકને પણ નીચે બેસી જવાનું છે. તમામ સ્વયંસેવક પણ આપણા નીચે, આપણા સ્ટેજ ઉપર માતાજી અને જે ભુવાજી છે એ જ અહીંયા સ્ટેજ ઉપર બેસે છે. બાકી તમામ આપણા સ્વયંસેવક પણ નીચે બેસી જાય એવી ખાસ નમ્ર વિનંતી છે. અને હજી આપણે માતાજીને રમાડવાના છે એટલે મજા પણ આવશે. અને આપણે મા જગદંબા જોગમાતા નવદુર્ગા માતાજીની આરતી ઉતારવાની છે. હાલો, હવે ભાઈ બેસો બેસો બેસો, મારા બાપ બેસો.